અમદાવાદ ખાતે ગુજરાત કોંગ્રેસના લોકસભા ઉમેદવારોની પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક અને શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉમેદવારો, લોકસભા નિરીક્ષક, શહેર જિલ્લા પ્રમુખ હાજર રહ્યા. ઉમેદવારના ફોર્મ ભરવાથી લઈને કાનૂની સહાય માટે બે વકીલોની ફાળવણી કરવામાં આવી. તે ઉપરાંત ઉમેદવારોના સંગઠન પાસેથી સ્થાનિક લેવલે ચર્ચા કરવામાં આવી.
લોકસભાના congress પક્ષના પસંદ થયેલ 17 ઉમેદવારો, congress પક્ષના સંગઠનના શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખશ્રીઓ અને અખિલ ભારતીય congress સમિતિ દ્વારા નિયુક્ત થયેલ લોકસભા માટેના કોઓર્ડિનેટરની એક સંયુક્ત બેઠક ગુજરાત પ્રદેશ congress સમિતિના સન્માન્ય પ્રમુખ અને સાંસદ શ્રી શક્તિસિંહજી ગોહિલના અધ્યક્ષસ્થાને અખિલ ભારતીય congress સમિતિના મહાસચિવ અને સાંસદ સન્માન્ય મુકુલ વાસનિકજીની ઉપસ્થિતિમાં વિધાનસભા congress પક્ષના નેતા સન્માન્ય અમિતભાઈ ચાવડા, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સન્માન્ય જગદીશભાઈ ઠાકોર, સન્માન્ય સિદ્ધાર્થભાઈ પટેલ સહિતના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિની આ અગત્યની બેઠક રાજીવ ગાંધી ભવન ખાતે યોજાઈ રહી. આ બેઠકની અંદર congress પક્ષે દ્વારા પસંદ થયેલ લોકસભાના ઉમેદવારોને ઉમળકાભેર સ્વાગત સાથે લોકસભાની ચૂંટણીની સંપૂર્ણ તૈયારી સાથે, સજ્જતા સાથે, કાયદાકીય જે નિયમ છે ભારતીય ચૂંટણી પંચના એ તમામ નિયમોની વિસ્તૃત માહિતી સાથે જરૂરી દસ્તાવેજોની સંપૂર્ણપણે તેમને એક આખી એમની લોકસભા બેઠક માટેની સંપૂર્ણ કાયદાકીય જે જે જોગવાઈઓ છે, જરૂરી દસ્તાવેજો છે તેના ચેકલિસ્ટ સાથે લોકસભાની બેઠક દીઠ congress પક્ષના સેક્ટર, મંડળ સહિત સંગઠનમાં કામ કરતા કાર્યકર્તા આગેવાનોની સંપૂર્ણ વિગતો એના નામ નંબર સાથે અને પક્ષ તરફથી આગામી દિવસોની અંદર ઉમેદવારોને વધુમાં વધુ કઈ રીતે અસરકારકતાથી પોતાની બેઠક ઉપર ચૂંટણી લડી શકે તેનું સંપૂર્ણ માર્ગદર્શન આપવા માટેનું આ સંવાદ બેઠક.